19 કિલોમીટર રહ્યું છે મંદિર છેટું. પછી આવી જાય, પહોંચી જાય પછી. ઓ એકો દ પહોંચશે હમણાં, જોયું?
હાલત કેવી થઈ ગઈ,
આજો વાહ. મેરે હાથ સે લંબા કાન હે. કેવો કાન હે
મજા આવે હો.
કા પપ્પા?
હા,
એ આગળ એક ગાડી જાય ને આપની ગાડી જાય.
હાલ તો ભેગી લઈ જાય, જવા દો.
જવા દ્યો હવે, જવા દ્યો હવે, કાંઈ નથી.
એટલે આમ આમ પાછળ કરી નાખ, આપણે બોલ નાખ. તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ.
નહીં તો અમે જઈએ અત્યારે સોલંકી વીર વાછડા દાદાના મંદિરે.
દર્શન કરવા તો આપણે રણમાં તો પહોંચી ગયા છીએ.
અહીંયા કેવું છે જો રણમાં.
વહેલી સવારે નીકળ્યા હતા ને, એટલે આપણે અત્યારે 9 વાગ્યા, 9 વાગ્યા હે, આપણે અહીંયા પહોંચી ગયા છીએ રણમાં.
3-4 વાગે નીકળ્યા હતા, 4 વાગે બોલો. આજુબાજુ આખા રણ છે, કઈ દેખાતું જ નથી. આમથી આમ જવા દઈએ છે કા પપ્પા?
હાલો, મેં હું જોઈ દઈશ, તમારે જવા દો.
એ બાજુ જાઓ તો, આ જાઓ તો.
આમ જવા દ્યો, આમ જવા દ્યો, બે ભેગી તો થઈ જ જાય.
બે હરખા છે હવે ફરવા જવાનું.
આમાં ખાલી આમથી આમ કરવાનું, ઓલું સીધું છે બસ.
કેટલી હાલે અત્યારે? હો હાલે હો.
હો આ રસ્તા ઉપર હો એટલે મરી ગયા.
હો પપ્પા, આપણે હેને
મેસેજ ચાલુ કર ભાઈ.
રસ્તા ઉપર હો ગાડી હાલે જો, કેવી કેવી કહેવાય,
પપ્પા બહુ સ્પીડમાં આકાલે હે. પપ્પાને હેને મૂડ આમ ગાડી
જોરદાર થઈ ગયો. ફૂલ જોશમાં આવી ગયા લાગો.
મજા આવે.
વાહ, જો તો ગાડી હાલે હો. પણ
ડમરી ઉડે, મજા આવે.
હા, તો આમ હરખું દેખાડ ને, ઓલા આરીસામાં દેખાડજો, આરીસામાં જવા તો.
ઈ પાછળ તો કાંઈ આખું ધોરું થઈ ગયું, ધોરું.
તો આપણે પાછળ કોઈ હોય તો એને ડમરી ડમરી તો દેખાય નહીં એમ થાય.
કાંઈ નો દેખાય એને, કાંઈ નો દેખાય. હા એમ જવા દ્યો.
જવા દો, જવા દો, તમે તમારે સીધું જ જઈ
મસ્તીની ગાડી હાલે છે.
મજા આવે.
એ ગાડી ઉઈડી ઉઈડી, ઓ થોડી ઉઈડી ઉડી ગઈ ગાડી.
એ બ્રેક મારી હતી ને એટલે, નકર વધારે પડે.
હા કા પપ્પા?
હા,
હા
એમ કરે ને બધી આવે રસ્તે.
આપણે પહોંચી જ જાય, ભૂલ જ ન પડી.
હા,
ઈ દાદાની દયાથી પહોંચ્યો. હા
ઓ બાપરે,
ભૂલા પડવાના તો આપણે આવવાનું ક્યાં બોલાવે? આપણે બોલાવે ત્યારે તો આપણે આવી.
તઈ
હા,
આજે બોલાવ્યા એટલે પહોંચી ગયા.
અચાનક જ પ્લાન બની ગયો અમારો.
કાલ સાંજ સુધી કઈ નક્કી હતું નહીં.
કાલ સાંજ સુધી કાંઈ એટલે કાંઈ નક્કી નહોતું શું કરવું.
તઈ હવે યાર આવા રણમાં હાલવાની જો તો
મીઠું મીઠું. पाकिस्तान वाले क्या बोलते हैं कि हम उसका नमक खाते हैं।
ગાડી બહુ અડી જાય. જાવ જાવ હવે જો.
પાગલ
વાહ વાહ, મીઠું હે મીઠું દેખાય દેખાય.
જામી ગયું છો. ઊંચું રાખ, આમાં દેખાવું જોઈએ.
આમ જાઓ તો કામ
ગમે તેમ જવા દ્યો ને, બે માંથી એક.
આમ આમ જ જવા દ્યો ને, ઊંચો રસ્તો
ઓલો રસ્તો એ બે એક જ છે જોવો ને, તોય ગાડી હાલી જાય હો.
નીચે ઉતારો.
પણ હા નીચે ઉતારી લ્યો, નીચે ઉતારી લ્યો.
નીચે ઉતારી વાળું. હા, ઢીંગ
ત્રણ રસ્તા હે, એક માં હે, એક આ હે અને એક માં હે.
આમ જ.
હજે તો આમ કોઈ પહોંચે જ નહીં.
કઈ ગાડી હકાલવી એટલે કોઈ ન પહોંચે.
હા, નાનું હે પણ નાગનું બચ્ચું એના જેવું કામ હે આપણી ગાડીનું.
આપણી ગાડી ઈ પપ્પાના હાથમાં હોય ત્યારે જો કા પપ્પા બહુ લાગે એટલે આમ છેટે છેટે લગી જો તો એવું લાગે કે એમાં પાણી ભરેલું છે, હમણાં પાણીમાં વહી જાય ગાડી. હોય તો આ કઈક જમીન પણ હે ને એમાં ખબર ન હોય.
મજા જ આવે ને, શું કામ મજા આવે.
જો અહીંયા મેપ તો હાલતો હે નહીં તોય દીદી હકાલીને બેઠી હે.
રિસર્ચિંગ કરે, રિસર્ચિંગ.
બોલો રસ્તામાં કઈ દેખાતું નથી. જો ખટારો સામે આવે હો, મોરે મોરો દેવો હે ને. હે પપ્પા, મોરે મોરો દેવો. ખટારા વાળો ડમરી બોલાવતો ગયો.
મોયે મોયે.
મોયે મોયે નહીં, મોરે મોરો. અહીંયા મોયે મોયે અત્યારે નો હે કા બાપા,
મોરે મોરો જ હોય.
મોરે મોરો જો.
એટલે બોલો
હા,
તઈ
મારા શરમ.
અહીંયાથી આમ આમ કી બાજુ જવાનું? એમાં જવાનું, બરોબર જ છે, બરોબર છે.
ગમે તેમ બધા હરખા જ રસ્તા જવા દો. જો આ ખટારો ડમરી બોલાવતો જાય.
જો
હુરુ હુરુ હુરુ.
પાછળ તો જુઓ તમે એની માને આવો.
તઈ આપની પાછળ એ જુઓ થોડુંક જોયું, આ મોય ડમરી બોલાવાનું. આ ખટારો ભૂલો પડી ગયો લાગે.
નહીં, ઊભો છે એમાં માટે ખટારા આવે,
મીઠું લેવા આવે
આ મીઠું ભરીને હાયલા હતા છે.
પછી એને ફેક્ટરીમાં પહોંચાડીને એમાં પ્રોસેસીસ થાય, પ્રોસેસિંગ.
હું કેમિકલ બેમિકલ નાખીને પહોંચાડી દઈએ આપના ઘરે. 19 કિલોમીટર રહ્યું હે મંદિર છેટું. પછી આવી જાય, પહોંચી જાય પછી. એની બ્રેક નો લાગે તો મોરે મોરો જો તો પણ આવે.
આપણી સામે જુઓ ને, સામે સામે આવે,
સામે ત્રણ ત્રણ ખટારા આવે.
પાછળ દેખાય એવું ના કરી દે હાવ.
જો આ જાય બમરાટી બોલતા જાય. જો એ માંથી સામેથી બે આવે.
જો આમ આ બાજુ કરને
આ જો ઓલું લઈને જાય. શું કહેવાય આને?
મીઠું કાઢે ને હરખું પારા બનાવવાનું,
ખુડુક ખુડુક. આ ડમફરિયા બહુ ડમરી ઉડાડે આ.
એમાં મીઠું જાય છે.
શું કે ડમફરિયા વાળા?
બોલ આપણી ગાડી આ કે લે આ ગાડી જાય છે.
હા,
ઈ જમીન ધ્રુજાવી નાખે તો એમાં કેવડી પાવર હશે.
હું એ જ વિચાર કરતી કે આ ગાડી આમાં કેમ થાય છે.
ગાડી આમ આમ થાય, આમ આમ હાલતા હતા અને આટલી જમીન હલાવી નાખે એટલે કિતના પાવર હો ગયા ઉસમે. જો કેવડી ડમરી ઉડાડતા જાય. કઈ દેખાય આમાં? પછી માણસ હલવાઈ જાય એટલે હલવાઈ જાય કા પપ્પા? પછી જો પપ્પા હાલ્યા જાય તા ડમરી ઉડાડતા પાછળ ડમરી ઉડતી જશે. આવી આવા રણમાં આપી મોટી ગાડી લઈને આવવાની. એ બાઈક મારમાં બ્રેક મારમાં
ચલો બોલો, છોકરો ટાટા કરે, છોકરી
જવા દ્યો. હો હાલે હો, હો હાલે હો, એખો દફ થઈ જાય હમણાં પપ્પા.
ઓ એકો દ પહોંચશે હમણાં, જોયું? આમ ગાડી હાલી જો, જો તમે આજુબાજુમાં જો,
પપ્પા, ગાડીની રગે રગમાં ધૂળ ચડી ગઈ આજ તો.
હું ગાડી હાલી હે યાર. ગાડી ધોરાવા જ આવી પડે,
હાથે તો નીકળે એમ હે નહીં પપ્પા.
પણ ગાડી આજે હાલી એટલે
બહુ જોરદાર શાંત વાતાવરણ થઈ ગયું હવે.
ગાડીને કેવી જો એક્સાઇટમેન્ટ થાય. ગાડી જોરદાર હાલતી હતી કા બાબા, કઈ ફૈગા વગર, નહીતર રેતીમાં તો આમ તેમ ફકતી જ હોય, અત્યારે એમને હાલી જાય. કેવી જોરદાર હાલે. બાકી પાછળ જો આપને ડમરી ઉડાડતા જાય, એ
ડમરી આ બાજુ દેખાય, ઓલ બાજુ થોડી ઓછી દેખાય.
પવન આવી જાય ને એટલે, બાકી પણ ઉડે કેવી ડમરી ખબર?
હા,
જો ધજા દેખાય એટલે આમ આવી રીતના વાત થાય.
બે છે ટાવર આવ્યું તો ટેક ટુ મેસ લેફ્ટ ને
એ ટાવર આવે ને ભાઈ હવે તો કા પપ્પા
વાત ગાડી પડી બધી.
માઉસ દોરેલા હે
તો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા હી ને હવે આપણે દર્શન કરશી અંદર ને તમને કરાવશી.
અને જોરદાર. હવ ઓલી વખતે અહીંયા ગાડી રાખી હતી ખબર, આમ સીધેથી આપને આવ્યા છે અહીંયા આ બાજુથી.
હા હા
મેં ગાડી હકાઈ હતી ને રિવર્સમાં જવા દીધી હતી. હો કા બાબા,
હા, જો ઓલી ગાડીને જો એવી જ હાલત હે ને આપણી આ કરે એવી જ હાલત.
આજે આપને કેટલું બધું ગોતવાનું છે. તમને દેખાડશી દેખાડશી ઉતરીને કે આપની ગાડીની હાલત કેવી છે.
હા, બહુ બહકાર ગાડીની હાલત કેવી થઈ ગઈ.
આ જો
કેવી થઈ ગઈ, ડમરી ચડી ગઈ.
<laughs> તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને હવે આપણે અંદર જઈએ દર્શન કરવા.
આગળ હતું, આવું જ કરી નાખ્યું હે.
આવું જ કરી નાખ્યું.
આવું જ કરી નાખ્યું, આવું જ કરી નાખ્યું.
જો પાણી આવે.
આ ભરીને રાખવું, આમ ન હાલે.
હા, તો સાચું કહ્યું ભાઈ.
મેં તો પી લીધું. પાણી હતું જોરદાર, મજા આવી ગઈ,
જયું આપણે મંદિરે એન્ટ્રી કરી લીધી. પહેલી વાર અમે આવ્યા હતા ને તો અહીંયા માંડવો બાંધ્યો હતો એટલે એટલું બધું દેખાતું નહોતું ઝાડ ને એવું. અને અત્યારે બધા ઝાડની એ વાવી દીધા છે.
જોરદાર દેખાય એટલે.
અને હવે તો અહીંયા રહેવાની સગવડ થઈ ગઈ કા પપ્પા? આપણે રહી હકી રાત રોકાવી હોય તો.
જો આઈડિયા સોલંકી વીર વછરાજ,
ઓય માતા, થઈ જશે. જય રહ્યું મંદિર, સોલંકી વીર વછરાજ દાદા હે ને.
ઘાસ ચારણ દાન બધું હો.
અને નવું મંદિર આવી ગયું.
એ હજી મંદિર બને છે. પપ્પા મમ્મી કે ચંપલ ક્યાં કાઢવા?
અહીંયા કાઢી નાખવાનું, પિસ્તર ફેર લેવાનું.
હો કાઢી નાખો, વાંચ કાઢી હાલો ને વા દર્શન કરતા આવી. તો પેલા અહીંયા કરી નાખી હાલો,
અહીંયા તડકે કઢાય, છાંયે કઢાય, થોડું દિમાગમાં.
કાઢી લેવાય ભાઈ. હવે એમાં અહીંયા કાંઈ નહીં
તો બધા દર્શન કરવા જઈએ, આપણે દર્શન કરી લઈએ. હેલો, તો જો આ હે ને નવું મંદિર બનાવ્યું છે. આ જૂનું મંદિર છે ને અહીંયા નવું મંદિર બનાવ્યું છે, તો આપણે એમાંય દર્શન કરવા જઈએ. પહેલી વાર આવ્યા તો આ બનતું હતું, અત્યારે બની ગયું છે.
કોઈ એવા પપ્પા
જો અહીંયા અતિથિ ભવન છે, અહીંયા રહી શકાય આપણે. એને મસ્ત મજાનું અહીંયા રહેવાનું છે. અહીંયા ભોજનશાળા છે.
તઈ કેટલી પાવર હશે દાદામાં ઈ જો.
આ આવડિયા છે ને એ ભોજનશાળા છે. આ આવડિયા અહીંયા રહેવાનું. નવા મંદિરે અને જૂના મંદિરે બે જગ્યાએ દર્શન કરી લીધા છે.
ક્યાં વાછુડા હે.
હવે આપણે ઓલી બાજુ ગૌશાળા છે, તો આપણે વાં જશી.
અહીંયા ટાવર તો આવે 4G.
કેવી મજા આવે મમ્મી? અંદર છૂટી છે ને એટલે વાં જઈને દેખાડશી તમને.
જો
ને જો અહીંયા કેવા મસ્ત ચકલીઓના પાણી પીવાના અને રહેવાના એવા ઘર બનાવ્યા છે લીમડાના છાયા નીચે.
કેવી ગાયું રખડે, બદુડા ગાયું. હે આવી જતી હો અમને મારવા ધોઈ.
તો હે ને તો કેવું અંદર ફસાઈ ગયું બિચારું. જોવા દેખાય ગાય ના વાસડા કેવા બેઠા હે.
બરોબર કહેવાય.
પપ્પા ખાય છે હવા. એ તાળું માર્યું છે, નકર તો કૂતરું બહાર નીકળી જાય.
હમ હમ
જો બસ બધા હે ને નાના નાના વાછડા.
ઈ અંદર કાંઈ નહીં જવાનું.
અને જો આ ગાય અહીંયા છે.
જોયું કેવા ધોરા ધોરા બદુડા હે,
જો ઓલું થોડીને જાય, જો જો જાય જાય ઓલી લાઈનમાં.
કેવું ધોળે, કેવી મજા. હા હોય જ ને એની વાત. 6 લાખ સૌથી વધારે આપ્યા.
આ બધા હે ને
સમસ્ત નકમ પરિવાર, અમારા પરિવારના જનોએ છે ને આટલા 2,25,111 રૂપિયા, 11,101 રૂપિયો.
25,111
તને તને 1,11,003 101 રૂપિયો બધા એકડા એમ.
5 એકડા આવે.
બસ હાલો. જોયું નકુમ પરિવારો બધા.
જો હે ને બધાને
એક સોલંકી હે, એક સુરત હે, એક ઝાલા
આપણે નકુમ છે, નકુમ સુરત. આ બધા સોલંકી કુળના છે, પણ બધા અલગ અલગ જગ્યાએ રહેતા.
લિયા. નકુમ પરિવાર.
આપણે એમાં પેલું છે ને એ આપણે એમાં આવી
આપને સોલંકી
વાછડા દાદા ને ગાયુંનો બધા એનું હે ને.
રણમાં આવા ઝાડવા થાય એટલે
એ પણ આવો છાંયો દી એવા વાત કરો નહીં તમે એવા
તો
વાહ કેવી મસ્ત ગૌ ઓલું બધું બનાવી દીધું. અહીંયા અતિથિ ભવન, ઓલી ભોજનશાળા.
ભોજનાલય. અહીંયાની ગાયું દૂધ એવી
નકર વાછડાને દે પીવડાવી દઈએ ને. હે
તો દૂધ ક્યાંય જાય નહીં.
તો કેવું મસ્ત છે. માં મંદિર છે ઓલી બાજુ, એ આનું મસ્ત મજાનું. જાને આમ હાથ બાથ ફેરવ ને, ઓલું બેઠું એમાં, બેઠું એમાં. મમ્મી તમે જાઓ તો બેઠું છે એમાં હો. તો મમ્મી એ જાય છે.
તો મમ્મી એને અહીંયા ગળે કરો ને તો બહુ મજા આવે.
આવું નથી.
આ જો હજી હમણાં હમણાં જ જન્મું છે,
ઊભું રહી ગયું, ઊભું.
થોડાક દી પહેલા.
એ પણ ઓના ઉપર ચડીને બેઠું એ આમ બહાર.
આ જો કેવું મસ્ત. ઓલી બાજુ બધી ગાયું છે ને જો એક ગાય અહીંયા બેઠી છે. ભાગવાની તૈયારી એમ રહેવાની, નકર મારીને આપણે બહાર કાઢી મૂકી. ના મારે એમ કીધું, બોલો ડાય છે. પેલી વાર હાથ અડાડો,
માર આને, માર આને, માર. તું આને ઉડાડ દે. જો મમ્મી દીદી બે ગાયમાં હે પણ
કઈ નથી કરતો એમાં તું હું
મને ખુદને બીક લાગી.
અડી લે ને હવે, નો કરે, અડી લે, અડી લે. આમ ગળે અડને આમ આમ જો આમ અડાય.
ઓલું આવી ગયું તો મારી બાજુમાં.
એ વધારે મોટું ઊભું કાલે એ બધે એમ જ બેઠું હોય. ઓલું જોવો ને, ઓલું ઝીંગું
ઊભા ગયો ઓલા ઓલા કોઈ
ઉભી જઈ. આવો ને પપ્પા. પઈ નથી અડવા દેતું, પઈ જીભ અડાડી દે. આ બેઠું આને કરે હે. લે હા તો ભાઈ ગયું.
પપ્પા ગાય આવે તો કેજો, નકર ભાગે કેમ હવે.
જો કેવી મજા આવે,
નહીં, ઓલા છુટાવા ગયા એટલે આ ગાય નહીં મારતી.
જો કેવી મજા આવે બદુડાને. દીદી જો,
હા તમે આવો ને, હું ન જાઉં. આ ઓલી ગાય ઉપરથી ભાગે મારી પાછળ.
દીદીને બીક લાગે.
બાપરે,
જો કેવી મજા આવે આ બદુડાને. એ ઊભું રે, શાંતિ બેઠું રે.
પાછળ બેઠી
ઓલું
એમાં આ હીલું જાય.
ઓલું તો વહી ગયું.
હે જો એ ઊભું હે એમાં.
એ ભાગી જાય છે, હજી જૈનું છે ને તો હું ન જાઉં ભાઈ, એ તો ભાગી જાય છે આગળ.
જો આ કેટલું ધોરું હે. પપ્પા, નાના બાપાને ફોન આવે છે. હલો, અલ્યો આ રાખો. હું
વાત કરી લે ને એમને.
તો લાવો, એમાં હું સ્ટોરી બનાવી લઉં.
કેવો ઓલા બધા ખાય છે જો.
આમાં કરી લેજો, હું સ્ટોરી બનાવી લઉં ગડુડાની, બડુડાની. માં બડુડું, માં બડુડું. જો તો આંખો બંધ કરીને બેસી ગયું.
પકડતો પકડવો
સુઈ જાય છે, નીંદર કરે.
ઊભી રે, શાંતિ રાખ. મને સ્ટોરી બનાવી, 2 મિનિટ શાંતિ રાખ.
જાને. અત્યારે હે ને ગૌશાળા હે ને એની અંદર આવ્યા, એ ઘણા બધા વાછડા અહીંયા બધા બેઠા છે.
એ માર ફોટો પાડ દે દીદી. થંબનેલ બનાવે દીદી, થંબનેલ.
ઊભું લાકડું <laughs> એવું બેઠું.
મેરે હાથ સે લંબા કાન હે. કેવો કાન હે?
મજા આવે હે.
ઈ ખારું થઈને આવ્યું. એ પકડો પકડો એને પકડો.
એ બીકું લાગે છે મને.
અહીંયા આવે. લે,
બીકણું એક તો તુંય મારા જેવું હો.
બીકણું નથી એ, ખુદ બીવે એનેથી. રાખો ને.
પાવા ઉભા હે.
મારે
શું કરો?
લગ્ન પ્રસંગમાં એક દી અગાલે જ ખબર પડે.
પડે કેટલાનું ડીઝલ થાય છે.
હા, સાચી વાત.
આ ફિલ્ટર પાણીનો પ્લાન્ટ છે, ના મોટા ધોતા હોય બોલો. એ ધોવાનું પાણી 20 વાળી તમે બોટલનું પાણી મોટા ધોવો છો, 20 વાળી બોટલનું પાણી બને.
મોટા ન હોય.
આ પબ્લિક હોય ને તો 15-20 હજારનું પાણી જ થાય છે ખાલી.
મોટા ન હોય. પીવે ઈ બરાબર બાપા, ઢોરાય ને.
હા, પીવાનું હોય એ તો અધર ચકલા મૂક્યા હે, લખેલું હે બોરનું પાણી, અહીં કે હાથ પગ ધોવાનું ચોપડી બનાવી છે. ના નહીં, ના અહીંયા ધોવાનું ચાલુ કરે.
ઓલું પાણી નીકળે છે અહીંયા આ બાજુ સાઈડમાં.
હા, એ આખી બહાર છે, દરવાજાની બહાર છે, ઓટોમેટિક ભૂંગળું બેહરાયેલું છે.
એવું
પાણી તો એને એક જ ધારું 24.
તો કેવા ચકલાના ઘર બને એવા મસ્ત મજાના.
લાવો ફોન,
બરોબર.
ફોન લાવો. મેલે મેલે કો
હાલો એ
છાયે છાયે, નહીતર સાંભળી આવો. લાલ લાલ કાકીડો તો જો, એ વાં બેઠો, એ વાં બેઠો. મોટી આખું તો જો, ખિસકોલીની બાજુમાં છે ને. ક્યાં કાકીડા હે.
પ્રસાદી વાંહે મળે છે ને બીજા.
હમ.
શું હે? જા લેતા ને જા જરાક લેતા.
રેવડી ની હોય.
દર્શન કરી લીધા હે ને ગૌશાળા જોઈ આપણે. હવે એની આજુબાજુ અમે ફરસી બધું જોઈ લીધું અમે. જો અહીંયા મંદિર હે, આખું આખું પટાંગણ હે, અહીંયા નવું મંદિર હે. ઓલી બાજુ અતિથિ ભવન હે, અહીંયા ભોજનાલય હે ને ઓલી બાજુ આ મંદિરની ઓલી બાજુ હે ને અહીંયા ગૌશાળા હે. તો જો બધું અહીંયા હે, કેવું મસ્ત મજાનું છે.
મારા હાથમાં આટલી આવી.
જો આ કેટલા બધા બધા આખલા
અ,
આટલા બધા હે, બોલો વિચાર તો કરો આટલા બધા
વાત થાય જ્યાં નજર ન પડે વાંય આખલા હે. જોવો તો,
આમ જુઓ.
અમે
ગાયો, હા, 8,500 ગાયો છે તો એટલા હોય.
જોવો તો કેવડા મોટા મોટા શિંગડા વાળા હે યાર.
આ મારવા આવે તો આપણે બધા ભાગી ન શકીએ એવા.
જો.